એરંડા એરંડા આશા છે આમ તો મારે ચારનું કીધું લે ખેતરમાં એરંડા સોંપી દે, આ ઉગે ને બીજા ના ઉગત શું હોય કોઈ કરતો જ નહીં લે આવ્યો કોઈ ખેતરમાં. એને આજ ભેગો થાય એની ધૂળ કાઢી નાખું છું આજ. એ ચારનો શું આ મારે નેદવા બેનો કીધું ને જોઈએ ખેતરમાં ખડ ને બળજવું પડ્યું છે. ચારનું કીધું લે બે જણા લે નેદી નાખજો, નેદી નાખ, નેદતો જ નહીં લે આજે તો. આજ આવું જોડે શું કરવા? હા રેઢું કોઈ પાકે એવું સર નહીં ભાઈ. હું છોકરાને પરણાવો કે રૂપિયા આલો રૂપિયા આલો એમ કહેતા હતા. તમારે પૈસા આલીને મુયો પસંદ. પેલો ભાગ્ય મારો સારો હતો, પેલો જૂનો ભાગ્ય હતો એ મસ્ત હતો. મારે એને ઉપાડ માંગે મેવડી ઉપાડ ના એને ઉપાડ આલ્યા સક્રમને. આ સક્રમ તો રોજ દાડા વાળા નહીં, એ બૈરું ને એને બે એક દિવસ લાગે રે. અરે આ તો આવે ને હે બોઘા, ખબર નહીં પડતી આ ખેતરમાં કેવું પડ્યું છે, કેવું પડ્યું છે?
હા, કેવું પડ્યું હે? શું હોય?
આ ધરણ બરણ કેવી છે?
એટલે આ હમું તો કરાયું હમણાં તો.
શું અલ્યા એટલે આખો દાડો વિમલું ખાઈ ખાઈને પડી રહેવું, ધંધો નહીં કરતા કોઈ
આ હજી હમણાં તો હું હમું કરીને બહાર નીકળ્યો છું હજી તો અભી હાલ જ.
જાણે કોઈ. હું પેલા આમાં ઉપર થઈને જોયું તો કોઈ દેખાતું નતું.
એટલે તમે ઓમ જોયું છે, હું આમથી ઓમ આવ્યો.
એટલે હું ગપ્પા માર માર કરો હોય, ધંધો કરો. આ પેલા છોકરાને પરિણામો તારે તો પૈસા માગતા હતા, ઉપાડી લઈ લીધો. એટલે ધંધો આ આમાંથી કોઈક વળશે એટલે કહું વળશે.
તમને કઈ ખબર પડતી નહીં જાણે.
ચમ ચમ ચમ
તમે જાણે ને જાણે તો મારો કેમ ઓક ઘાટો હો તમે?
એને હેડજી પેલા જોઈએ ખડ જેવું હોય
હા, મેં જોયું, બતાવો મને ખડ બતાવો, બતાવો.
ખડ. આ દેખાય કે નહીં?
તોય દેખાય મને તો તોય દેખાતું નહીં યાર.
આવું દેખાય. આવું અક્ષર બટ્યા કહે.
હવે એ તો
હેડજો હેડજો બતાવો હેડજો. લે તમે હું ગપ્પા મારો છો? હમણાં હમણાં આ શું હોય?
આ શું આ બધું જો હમણાં આ બધું
એટલે આ ખડ નહીં, આ ખડ નહીં, હરખું કરો, હરખું કરો.
હવે વાનથી કેટલું હરખું કરવું તાણે?
ચમ નહીં તમે બધું આ અમર ભાગીએ રહીને કોઈ કામ તો કરતા નહીં હરખું.
એટલે ભાઈ પણ વાનથી કેટલું હરખું કરવાનું હવે?
આ શેડ કરાઈ માથે પડશે મારે. આ ખાતર ને બિયારણ કોઈ મને નહીં મળે. તમે તો હાથ ખંચીને જતા રહેશો.
પણ આ બધું શેરડીને તો કમ્પ્લીટ કર્યું, આ બધું જો બેરિંગ બધું કમ્પ્લીટ કર્યું છે.
એટલે મારે તો પેલો જૂનો ભાગ્ય તો સારો હતો. તમે તો ખાલી માથે પડ્યા, ખાલી એમ કહેતા હતા ટાઈમ થાય તમે કરતા રમેશજી ફોન કરતા હતા હોમાજી, અને હું કોમ કરવાનો એટલે તમે દોડે દૂર આવે હે.
એટલે ભાઈ જો દોઢે દોઢે બોઢેનું મને એવું આવડતું નહીં, ખોટું બોલતા
કેમ દોડે એ કરો તમે પૈસા લઈ લીધા એટલે
તાણે. એટલે મેં કીધું આજ તમે નહીં આવો એટલે હું આમ ફરવા નહીં નીકળી ગયો.
ફરવાના દાડા હેલ્યા ભાઈ. ખેતરમાં કામ કરવાનું હોય ખબર? આ કપા બપા જેવો ફાટ્યો નહીં દેખાતું?
જોયો ને
ખેતરમાં ઓટો મારો હેડો કપાસમાં.
ઓટો મારી જો આપણે પેલા ખેતરમાં જો કપા વેણા છે જોઈ હાલ જ.
હું કહું બધા ભાગીએ નહીં, આ મજૂર લાઈન કામ કરાવો પછી તમારું શું?
તો હું કરું તાણે?
એ નહીં તો પૈસા હું નહીં આલું મજૂરના.
તમારું પૂરું તો કરું ને મારે. કેમ?
તમે આવી મજૂર કરીને કોમ કરી કરીને પૈસા લો, મજૂર બાજ પડે નહીં પૈસા લે લેવા કે મજૂરને 200 200 રૂપિયા આલવાના મજૂરને. યાદ
હા તો અડધા તમે અડધા મારે હાલવાના કેમ?
કોઈ નહીં આલે. તમારે હાલવા તો આલજી, મજૂરને ના પાડી દેવી.
હા
કાલ તમારે હાથે વેણવું પડશે. તમે શાના માટે લાયા અમે?
હવે આટલું બધું હું એકલું છી તો વેણું કહો છો?
એટલે ઘરના નહીં
એટલે ઘરના બીમાર છે,
તાર બીમાર નતા
આ તો અચાનક બીમાર પડે તો હું શું કરું કહો?
એટલે તમારે તો એમને એમ તમે શું લઈને ઘેર જાશો એમ કહું.
કેમ?
તાણ
હવે આટલો બધો કપાસ 4-5 દાડિયા કર્યા બરોબર, 200 200.
હા, હજી પેલા ખેતર પીછળ પેલા ખેતર હેડો.
હા હેડો.
તમે કોઈ કરતા નહીં, એમની ખાલી ખાલી ઉપાડ માગ માગ કરો. ઉપાડ હોય તો ઝાડ નહીં કોઈ ખંચે ખંચીને આલું.
આ તો ખેતરમાં બહુ માથે ભારે નીકળ્યો યાર.
તમે માથા ભાડે ના, અમે ખૂબ પગ ભાડે હે
તાણે હવે એક તો અઠવાડિયે તમારે ઓટો મારો, રોજ આવીને તમે મને ધમકાઈ મારો છો.
નહીં. તમને ખબર હોય ઈ દાડે ખબર કે મારે બહાર જવું હોય પાટણા હટાણું લેવા કે 2000 રૂપિયા આલે, મેં 2000 રૂપિયા તમારે આલ્યા કે નહીં આલ્યા?
હા હા હાલ્યા હતા ને હાલ્યા હતા,
તો પછી કોમ દોઢ જોડે આવે
પણ આ નહીં કોમ કરતો હું. પણ હેડો ખેતર બતાવું તમને ખેતર.
ટાઈમે ના. હું તો ગાડી મેલી પાછો. આ તો મગજ આપણું સારું નહીં. હું તો ગાડી મેલી
એટલે મારે તો સારું, મારે તો 1.5 લાખ રૂપિયા ઉપર છે.
એ મને તો તમારા ભાઈ ભાગ, તમારા ભાઈ વચ્ચે છે, તમારા ભાઈ જોડે હું તો પૈસા લઈ ખબર હે? તમારે રાખવા આવ્યા તા હોય મારા ભેગા ફોન કર્યો તમારા ભાઈએ, તમારા ભાઈ વચ્ચે છે ને એટલે તમારે મેં રાખે ને હું કોઈ રાખું નહીં કોઈ.
ભાઈ ભાઈ હમ હા તમે મને હેડો ખેતર આવી ગયું જુઓ.
હું શેતર આવીને હું બટકા ભરું શેતરે
અલા જુઓ તો ખરી ભાઈ, દાડીઓ રાખ્યો છે મેં યાર,
કારણ ખાલી ખાલી કહો શેતર આવી જાય, શેતર આવો શેતર આવો.
તો મેં દાડીઓ રાખ્યો છે.
ફોન કરો, ફોન તો વેલ્ડિંગમાં આવે તમારો.
હા અહીંયા ફોન વાળા બધા પત્તરી ફાડ ફાડ કરે એટલે
કેમ ફોનો ફાડે હજી માગે?
સાચી ઉપાડીને ફરશો ખેતર.
એટલે એમ નહીં યાર, ખેતરમાં કપાળ બપા ફાડે તમારે ધોન હાલતા નહીં તમે કોઈ.
આ ત્રણ ખેતર તમે જોઈ રહ્યા ખેડે ને ખેડે.
આ બધું ખેતર અરે ખેતરમાં લેવાનું હોય તારે પૈસા નહીં આલે ગટગટ ગણી
કઈ ખેતરમાં કઈ હોનું વાવ્યું તમારે કઈ? તાણે આવે એટલી વખત ખેતર બતાવો, ખેતર બતાવો. આ રીજો જોઈ લો.
દારૂ પીવા નહીં જતા યાર.
એટલે ભાઈ હું દારૂ પીવા નતો જ્યો તાણે, એ તો મારે ગોમડે જવું એટલે મેં લીધા હતા.
કારણ ગોમ કરી ગોમ તા એક ભાઈ કે કે वो पैसा है અને વાપસ લઈ લે તું મેરી પાસ નહીં માંગના.
અને અહીંયા કપા વેંડા
અરે એ ભાઈ એકલો વેણી કે લ્યા, એક જણા બાબડા આટલો કપાસ વેણી કે
એ ભાઈને મેં 500 રૂપિયા કીધા તમને આલી દાડી. હું
એ નહીં તો ચહી આલશો 500 રૂપિયા એને બાપડા.
તમે તો છો તાણે
હું નહીં આલું, હું તો આ પગાર ઉપાડ વળી જાય એટલો જ પૈસા બાકીનો હિસાબ કરીને તગડી મેલીશ તમને.
આ મોખો ફાડીને જુઓ, મજૂર કઈનો મેલ્યો મેં
એ હવે રોટલા બોટલા આલે કે નહીં બાપડા?
ટિફિન લાવ્યો તો ને.
સાબા ટાઈમે પાવો
ઓય હજી 4 વાગે ચા પાવાની અમને.
એવું પણ હું પૈ ઉપાડ નહીં હાલ હો.
ઓય દાડી તો
પૈસા નહીં આલું.
એટલે યાર તમારે અડધા હાલવા પડે,
એટલે તો મારા હાથે મુલાન લાડી નાખું. મજૂરનો આ મજૂર લાઈન કોમ કરે તો મારે મન નહીં આવડતું મજૂર લાઈન કોમ કરાવતા.
પણ મારે તો થોડું ઓછું કરાવવું કે ના કરાવવું અંદરથી?
એ તમાર વિશે હે, એ મારો નહીં.
બધું મારી પર ના ઢોરી દેવાય,
એ તો હું આખાથી હે આ દિવાળીમાં પેલો ફૂલ ફાટે ને હિસાબ કરાવીને જે લેકડે પાછા આલીશ, હાલ નહીં આલું.
એવું ના ચાલે. મારા દાડિયાને શું હાલવું?
એટલે હમણાં વટાણી તો લેવડાવ્યું પડું.
મને અટલ પર દાડિયાને મારે શું હાલવું?
એ તમાર વિશે તમારે આટલા બધા પૈસા આલે તમે નાખ્યા જ ચોકન.
હા જો મારા હાળી ના લ્યા, મારા હાળાને હાલ્યા,
હા હા, એને આવું દોન કર્યું તમે ભિખારી થઈ જાય છો.
કેમ હાલવા તો પડે ને કોઈક માગા તો.
તમે એમ નહીં સેવા ભાઈ તમે આવી થાય ભિખારી દીધો.
મારા માટે તમે ચો નહીં બેઠા, હું તો 5 લાખ માગું તમે તો હાલે ઓફર થઈ.
માં તો કોમ થાય એ મારું પૈસા યાર. કેવો પાક થાય કેવું મળતર મને રે.
હા આપણે જો કપા વેણીએ એનો ઉપજાર સારો આવે એટલે મારે તો પૈસાની લાલચ તો ખરી ને થોડી ઘણી.
હા હા, એ નહીં પછી તમે આખાથી પેલું કરી.